હેલો મિત્રો, શું તમે પણ નાના મોટા ધંધા માટે ઇકોની શોધમાં છો? તો ખાસ આ વિડીયો તમારા માટે છે. અને શું તમારે પણ ફેમિલી માટે કાર અથવા કોઈ બી ગાડી, અન્ય ગાડી જોતી હોય તો અમારે ત્યાં તમને દરેક પ્રકારની ગાડી જોવા મળી જશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને પૂરેપૂરી માહિતી આપી દઈશ. આ ગાડીઓ તમને પંચમહાલ Godhra ની અંદર હાજરા હજુર જોવા મળી જશે. તો ઉપર મારો કોલ નંબર આપે સાથે કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને રૂબરૂ ગાડી આ તમે જોઈ હોય તો પંચમહાલ Godhra ની અંદર જોવા મળી જશે. તો હા મિત્રો, આપણી જોડે એકલી ઇકો જ નહીં, આપણી જોડે દરેક પ્રકારની ગાડી જોવા મળી જશે. બોલેરો પિકઅપ છે, i10 છે, Verna, Brezza, Baleno, Swift, WagonR, Alto, company CNG, તો કંપની સીએનજી પણ આપણી જોડે તમને જોવા મળી જશે. અને ઇકોમાં તમે જોઈ શકો છો, 2015થી લઈને 2023ના મોડલ સુધી અમારી જોડે તમને ગાડી જોવા મળી જશે. એકદમ પાવરફુલ એન્જિન, જેન્યુઅલ કિલોમીટર ચાલેલી દરેક ગાડી તમને ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ મેન્ટેન ગાડી, ચારે ટાયર એકદમ ફ્રેશ હોય છે. કોઈપણ જાતના ગોવા ગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનમાં પણ કોઈપણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. કોઈપણ જાતનો ગોબા ગોબી, સ્ક્રેચેસ કે એન્જિન લાઇનમાં પણ કંઈ કામ આવતું નથી. તો આ ગાડીઓને લેવા માટે ઉપર મારો કોલ નંબર આપે તે કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને પંચમહાલ Godhra ની અંદર આ તમને ગાડીઓ જોવા મળી જશે. તો અત્યારે જ મુલાકાત કરો અમારા પંચમહાલ Godhra ની અંદર. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લેજો.